અમદાવાદના Shahpur ખાતે હલીમની ખડકી પાસે સદુ માતાની પોળ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમથી સદુ માતાની ગરબીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને બારોટ સમાજના દૂર દૂરથી લોકો વર્ષોથી અહીં આવે છે અને માતાજીની ગરબીના તાલે ઝૂમે છે. આ ગરબીની વિશેષતા એ છે કે પુરૂષો સાડી પહેરી સ્ત્રીના વેશમાં ગરબી રમે છે અને આ પરંપરા છેલ્લા 208 વર્ષથી જોકે ચાલી આવે છે.
દાદા, આપનું નામ જણાવો.
આપનું નામ બારોટ હર્ષદભાઈ નટવરલાલ, ગામ સિદ્ધપુર.
કાકા, આજે ગરબીનું આયોજન કર્યું છે, કેટલા વર્ષોથી આયોજન થાય છે?
હા, આ વર્ષો પરંપરાથી જ્યારે અહીં આગળ અમદાવાદ વસ્યું, જે બાદશાહ સુબો હતો ને એને જે માતાજીને બધી રીતના એ કરવા ગયા ને માતાજીએ શ્રાપ આપ્યો ને બધી રીતના એ કર્યું. સિદ્ધુ માતા અમારા સિદ્ધપુરની કુવાસી હતા, અમારો ફોઈ થાય બરોબર ને અહીં આગળ કુવાસીને એમને અહીં આગળ પરણાયેલા. અહીં આગળ 700 બારોટોનો ઘર હતો, આખો મહેલો હતો ને બધા પરદેશ જજમાનમાં બધા ગયેલા ને બાદશાહ સુબાએ આ રીતના એમને વાત કરી ને એમનો રૂપનો અંબાર હતો.
સાહેબ, આજે ખાસ કરીને ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા વર્ષોથી આયોજન છે, શું મહત્વ છે?
આ ગરબીનું આયોજન 50 કરતાં પણ વધારે વર્ષથી કરવામાં આવ્યું છે. સદુ માતાની જે પણ વ્યક્તિ કોઈ પણ સમાજની હોય, કોઈ પણ બાધા માને તે સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને આ બાધા પૂર્ણ થવાના કારણે જે જેન્ટ્સ લોકો હોય એ મહિલાના કપડાં પહેરીને માતાજી આગળ આરાધના કરે છે.
5 साल से उसको पहना रहा हूँ। हम भाव भाव और श्रद्धा से पहन रहे हैं।
ઓકે, આપનું નામ જણાવો.
મારું નામ નિખિલ બારોટ છે.
નિખિલભાઈ, આજે અહીંયા ખાસ કરીને ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, થોડુંક ગરબી વિશે જણાવો.
આ ગરબીનું આયોજન જે છે છેલ્લા 208 વર્ષથી આ પરંપરા ચાલી આવી રહી છે.
मेरी ये राय है कि जो लोग अपने समाज के लिए जो शर्म अनुभव है वो नहीं अनुभवना चाहिए।
જે સદુમાં બારોટ છે એ અમારા સમાજમાં એ સતી થઈ ગયા હતા. જ્યારે રાજા રજવાડાનું રાજ ચાલતું હતું ત્યારે રાજાનું મન અમારા માતાજી પર મોહી આવ્યું હતું, તો માતાજીએ એના શરણે ના થવા માટે તેમણે પોતાને બલિદાન આપવા માટે પોતાના પતિને કહ્યું હતું, પણ પતિનું જીવ ચાલે નહીં.
जो अपनी संस्कृति है, सनातन संस्कृति है, उसको हम आगे ले जाए और हमारी पीढ़ी भी ये चालू रखे।
તેમ છતાં પતિએ ઘા કર્યો અને માતાજીનું મસ્તક જે છૂટું પડવા થોડુંક બાકી રહી ગયું તો માતાજીએ શ્રાપ આપ્યો હતો કે આજથી સદુ માતાના જેટલા બી બારોટ હશે એમનું નિર્વંશ જશે. અને એ પછી અમારા બારોટોનું નિર્વંશ જવાનું ચાલુ થયું. જ્યારે બારોટોનું પતન થવા માંડ્યું ત્યારે બારોટોએ માતાજીની આજીજી કરી, પ્રાર્થના કરી, જો માતાજી અમારો વંશ વેલો ચાલશે તો જે અમારી ભૂલ થઈ છે અમને માફ કરજો અને અમે તમારા નામના પહેરવેશ પહેરીને Garba રમીશું.